જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. Massey 7250, Massey DI 7250 tractor વેચી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવ મિત્રો ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. નંબર 1 કન્ડિશન છે, સાચવેલ ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે મેસી 7250 ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ Messi tractor ખરીદવું હોય, મેસી 7250 મોડલ વિશે વાત કરું તો મોડલ 2018-19નું મોડલ છે ટ્રેક્ટરનું. રેડ કલરમાં તમે જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાચવેલ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ, વાયરિંગનું કામ કમ્પ્લીટ છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 7575814546 તે આ ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. 2018-19નું મોડલનું ટ્રેક્ટર રહેશે, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, Messi tractor રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળિયા ટ્રેક્ટર જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. અને વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. મિત્રો ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 3,85,000 રૂપિયા રાખેલી છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપશે. 3,85,000માં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમારે જો રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વિડીયોના નીચે નંબર મળશે. અને હા મિત્રો, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તે પહેલાં તમારી આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો.
વિડીયોમાં.
નંબર 1 કન્ડિશન ટ્રેક્ટર છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે માલિકના. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તો આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય તેની વિગતો અને ફોટા મોકલી આપવા, આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.